નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા વાણીમાં મિત્રો આજે આપણે જેઠ મહિનાના વધ પક્ષની એકાદશી વિશે વાત કરવાના છીએ આ એકાદશીનું નામ છે યોગીની એકાદશી આ એક એવી પવિત્ર એકાદશી છે કે જે આપણને અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવ્યા સમાન પુણ્યની પ્રાપ્તિ કરાવે છે અને અંતે વૈકુંઠધામની પ્રાપ્તિ કરાવે છે તો બે હજાર પચીસમાં આ એકાદશી ક્યારે છે કોણે ક્યારે વ્રત કરવાનું છે એકાદશીનું શું મહાત્મય છે આ દિવસે ખાસ કરીને કઈ સમસ્યા માટે કયા ઉપાયો કરવામાં આવે છે તેના વિશે પણ જાણીશું તથા આ વ્રતના પૂજા પારણા મુહૂર્ત સમય વિશે પણ જાણીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો જે લોકો એકાદશી કરતા હોય તે લોકોને આ વિડિયોમાંથી ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે અને જે લોકો એકાદશી વ્રત કરતા ન હોય તે લોકો આ વિડીયો જોઈને એકાદશીનું મહત્વ જાણીને એકાદશી વ્રત કરશે એવી અમને આશા છે મિત્રો જેઠ માસ એટલે કે મંગળદેવનો માસ મંગળદેવ કે જે ધરતીપુત્ર છે માતા સીતા પણ ધરતીપુત્રી છે એટલે આજે દેવી સીતાની પણ પૂજા કરવામાં આવે છે માતા સીતાની સાથે ભગવાન શ્રી રામનું પણ પૂજન કરવામાં આવે છે કે જેનાથી આ એકાદશીનું સર્વશ્રેષ્ઠ ફળને પ્રાપ્તિ કરી શકાય છે અને એમાં પણ જેઠ મહિનાના વધ પક્ષની એકાદશી એટલે કે યોગીરી એકાદશી આ એકાદશીનું મહાત્મય ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહેલું હતું એવી માન્યતા છે કે જે વ્યક્તિ આ વ્રત કરે છે તે પૃથ્વી પર બધા પ્રકારના સુખ વૈભવને પ્રાપ્ત કરે છે આરોગ્ય સૌભાગ્ય મેળવે છે અને ભગવાનનું ધામ મેળવી શકે છે પદ્મપુરાણમાં પણ આ એકાદશીનું મહાત્માએ કહેલું છે આ વ્રત કરવાથી જાણીએ અજાણ્યે થયેલા પાપમાંથી મુક્તિ મળે છે અનેક યજ્ઞનું ફળ પણ મળે છે સાથે જ અઠ્યાસી હજાર બ્રાહ્મણોને જમાડિયા સમાન પુણ્ય મળે છે લક્ષ્મીનારાયણ દેવનું પૂજન કરવાથી તે વ્યક્તિને મનોવાંચિત ફળની પણ પ્રાપ્તિ થાય છે વ્રત કરનાર વ્યક્તિને સુખ સંપત્તિ ઐશ્વર્ય વૈભવ અને અંતે મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે આ એકાદશીનો ખૂબ જ પવિત્ર દિવસ છે આજના દિવસે આપણે દરેક કામ નમ્રતા અને વિવેક પૂર્ણ લેવું જોઈએ એકાદશી જ નહીં પરંતુ દરેક દિવસે આવું જ કરવું જોઈએ કેમ કે અંત સમયે તો આપણા કર્મો જ આપણી સાથે આવવાના છે મા બાપ ભાઈ બહેન મિત્રો સગા સંબંધી કોઈ પણ નહીં આવે એકલા આવ્યા અને એકલા જ જવાનો છે એટલા માટે જ આપણા શાસ્ત્રોમાં જે પ્રમાણે પણ લખેલું છે તે રીતે વર્તવું જોઈએ હમણાં જ અમદાવાદમાં જે દુઃખદ ઘટના થઈ તેના વિશે આપણે સૌ લોકો જાણકાર જ છીએ એટલે એવું આપણી સાથે ન થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને કદાચ પૂર્વે આપણે એવા કર્મો કર્યા હોય તો અત્યારે આપણે મનુષ્ય દેહ મળ્યો છે તો આપણે એવા સારા કર્મો કરીએ કે જેથી કરીને આપણું મૃત્યુ દુઃખદાયક થાય નહીં અંત સમયને સુધારવો હોય તો અત્યારથી જ પ્રયત્ન કરવો પડે જાગ્યા ત્યાંથી સવાર અને આ એકાદશી આપણને એ જ શીખવે છે કે આપણી આત્માના ઉદ્ધાર માટે આપણે અવશ્ય પ્રયત્ન કરવો જોઈએ ભગવાનનું જે પણ કાંઈ થાય તેટલું કરવું દાન પુણ્યનું જે પણ કાંઈ થાય એટલું કરવું જો જન્મ સાર્થક થશે તો મૃત્યુ પણ સાર્થક થશે પરિગર્ભમાં આવવું પડશે નહીં જન્મ મરણના ચક્કરમાંથી છૂટી જવાશે અને ભગવાનનું દાન મેળવી શકાશે અને તે ભગવાનનું ધામ મેળવવા માટે આપણે શું કરવાનું તો કે આ એકાદશીનું વ્રત તો આપણે જાણીએ કે બે હજાર પચીસમાં આ એકાદશીનું વ્રત ક્યારે કોણે કરવાનું છે વ્રતના શુભ મુહૂર્ત સમય વિશે તો હિન્દુ પંચાંગ અનુસાર જૈષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિની શરૂઆત એકવીસ જૂન બે હજાર પચીસ સવારે સાત વાગ્યાને અઢાર મિનિટે થાય છે કે જે પૂર્ણ બાવીસ જૂન બે હજાર પચીસ સવારે ચાર વાગ્યાની સત્તાવીસ મિનિટે થાય છે એટલે કે ભીમ અગિયારસની જેમ જ આ અગિયારસ પણ બે દિવસ કરવાની રહેશે એકવીસ જૂન અને બાવીસ જૂન તો હવે કોણે ક્યારે વ્રત કરવાનું ક્યારે પ્રા ક્યારે પારણા કરવા તો કે એકવીસ જૂન બે હજાર પચીસના રોજ સ્માર્થ એકાદશી રહેવાની છે એટલે વૈષ્ણવ સંપ્રદાય સિવાયના દરેક લોકોએ એકવીસ તારીખે એકાદશીનું વ્રત કરવાનું રહેશે અને તેના પારણા બાવીસ જૂન બે હજાર પચીસ બપોરે એક વાગ્યાને સુડતાલીસ મિનિટથી ચાર વાગ્યાને પાંત્રીસ મિનિટ સુધીમાં કરવાના આવશે સમયની ખાસ નોંધ લેવી સવારે પારણા નથી પરંતુ બપોરે પારણા કરવાના છે અને બાવીસ જૂન બે હજાર પચીસે ભાગવત એકાદશી છે એટલે વૈષ્ણવ સંપ્રદાયના લોકોએ બાવીસ તારીખે રવિવારે એકાદશીનું વ્રત કરવાનું રહેશે જે લોકો ડાકોર દ્વારકાધીશ હવેલી મહાપ્રભુજીની બેઠકને અનુસરતા હોય તે લોકોએ બાવીસ તારીખે એકાદશીનું વ્રત કરવાનું રહેશે અને તેના પારના ત્રેવીસ જૂન બે હજાર પચીસ સવારે પાંચ વાગ્યાને ચોવીસ મિનિટથી લઈને આઠ વાગ્યાને બાર મિનિટ સુધીમાં કરવાના થશે તથા આ એકાદશીના દિવસે ભગવાનની પૂજા માટેનો સમય જાણીએ તો વહેલી સવારે સૂર્યોદયથી જેટલું વહેલામાં વહેલું વાપરાથી પૂજા થઈ શકે એટલે વહેલામાં વહેલી પૂજા કરી લેવી અમે તો એ જ કહીશું કે સવારે વહેલા ઉઠી નાય ધોઈ નિત્યક્રમ કરીને સૂર્યોદય સમયે જ ભગવાનનું પૂજન કરી લેવાનું તો હવે આજના દિવસે ક્યાં અને કેવી રીતે ઉપાય કરવા તેના વિશે જાણી તો કહેવાય છે કે આજના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરીને જો પિતૃદેવતાનું સ્મરણ કરીને જળ અર્પિત કરવામાં આવે છે ગીતાજીનો પાઠ વાંચીને સાંભળીને તેનું ફળ આપણા પિતૃને અર્પણ કરવામાં આવે છે તો પિતૃદેવના આશીર્વાદ પણ મેળવી શકાય છે આજે તલનો ઉપયોગ કરીને ભગવાનની પૂજા સેવા કરવામાં આવે છે ચપટી તલ નાખીને તેનાથી સ્નાન પણ કરવામાં આવે છે કેમ કે તલ સાથે ભગવાન નારાયણનો ઘણો સંબંધ છે આ એકાદશીના દિવસે તલના દાનનું પણ મહત્વ બતાવેલું છે દરિદ્રતા દુઃખ અને દુર્ભાગ્યનો નાશ કરનાર એ તલનું દાન છે જો કોઈના ઘરમાં સૂતક એટલે કે કોઈનો જન્મ થયો હોય મૃત્યુ થયું હોય તો પણ એકાદશીનું વ્રત કરવું જોઈએ પણ પૂજા ન થાય તો જો કોઈ બહેનો ઘરમાં માસિક ધર્મમાં હોય તો પણ એકાદશીનું વ્રત થાય પરંતુ પૂજા ન થાય પણ જ્યારે શુદ્ધ થઈ જાય ચોખા થઈ જાય ત્યારે આપણે દાન પૂર્ણ કરી પૂજા કરી લેવી જોઈએ ધન સમૃદ્ધિ માટે અને દરિદ્રતાનો નાશ કરવા માટે જો આપણા ઘરમાં શાલિગ્રામ હોય તો શાલિગ્રામની સેવા પૂજા કરવી જોઈએ પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ ઓમ વૈષ્ણવ નમ મંત્રનો જાપ કરવાનો અને તુલસી દળ સમર્પિત કરીને ભગવાનનું પૂજન કરવાથી ધન સુખ અને ઐશ્વર્યની પ્રાપ્તિ કરી શકાય છે આજના દિવસે શંખનું પણ પૂજન થાય છે ઘંટડીનું પૂજન થાય છે કે જેનાથી આપણા ઘરમાં લક્ષ્મીજીની કૃપા બની રહે છે આજે સવાર સાંજ તુલસીજીની પૂજા કરવી જોઈએ ગાય માતાની સેવા કરવી જોઈએ જરૂરિયાતમંદને જમાડવા જોઈએ કે સાધુ બાવા સંતોને પણ જમાડી શકાય દાન પુણ્ય કરી શકાય કે જેનાથી આપણને તેઓના અંતરના આશીર્વાદ મળે છે અને તે આશીર્વાદથી આપણા ભાવનો બેડો પાર થઈ જાય છે તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે જાણ્યું કે બે હજાર પચીસમાં જેઠ મહિનામાં કૃષ્ણ પક્ષની એકાદશી ક્યારે આવે છે આ વ્રતનું શું મહાત્મ્ય છે કોણે ક્યારે કરવાનું છે તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને શેર કરી અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે જય શ્રી કૃષ્ણ ધન્યવાદ